બોલિવૂડની ફિલ્મ રઈશમાં જે રીતે બોટમાં દારૂ ભરીને દરિયાઈ માર્ગે દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી તે રીતના દ્રશ્યો હવે લાઈવ સામે આવ્યા છે. બુટલેગર દમણથી દારૂ ભરી બોટને દરિયાઈ માર્ગે ચોરવાડ ખાતે ડિલિવરી કરવા જઈ રહ્યો હતો. જોકે થર્ટી ફર્સ્ટની પૂર્વ સંધ્યાએ વેરાવળના દરિયામાંથી વિદેશી દારૂનો જથ્થો ભરેલી ફિશિંગ બોટને એલસીબી પોલીસે ઝડપી પાડી છે. થર્ટી ફર્સ્ટ પૂર્વે દરિયાઈ માર્ગે વિદેશી દારૂનો જથ્થો ઘુસાડવાના કિમિયાનો ગીર સોમનાથ એલસીબીએ પર્દાફાશ કર્યો છે. જે અંગે જાણવા મળેલી વિગત મુજબ સંઘ પ્રદેશ દમણમાંથી એક ફિશિંગ બોટ વિદેશી દારૂનો જથ્થો ભરીને ગીર સોમનાથના દરિયામાં આવી રહી હોવા અંગે પોલીસને બાતમી મળી હતી, જેને લઈ ગઈકાલે ત્રીસ ડિસેમ્બર બપોરે એલસીબી પોલીસે સ્ટાફ સાથે બે ખાનગી ફિશિંગ બોટમાં સવાર થઈ દરિયામાં તપાસ કરી હતી. આ દરમિયાન વેરાવળના દરિયામાં દોઢેક કિલોમીટર દૂર એક શંકાસ્પદ ફિશિંગ બોટ જોવા મળતા તેને ઘેરી તેમાં તપાસ કરવામાં આવી હતી. જુદા જુદા મોટી સંખ્યામાં બોક્સ જોવા મળ્યા હતા, જેમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવ્યો હતો. આથી ફિશિંગ બોટને વેરાવળ બંદર લાવી તમામ જથ્થો ઉતરાવી વાહનો મારફતે મરીન પોલીસ મથક લઈ આવવામાં આવ્યો હતો. આ અંગે એલસીબીએ જણાવ્યું હતું કે મૂળ દ્વારકાની ફિશિંગ બોટ દમણથી દારૂ ભરી નજીકના ચોરવાડ ખાતે ડિલિવરી કરવા જતી હતી. બોટમાંથી પાંચ પોઈન્ટ પચીસ લાખની કિંમતનો એકસો એકત્રીસ પેટી દારૂનો જથ્થો ઝડપાયો છે. આ સાથે મૂળ દ્વારકાના આરિફ ગફુર ભેંસલિયા, ઇન્દ્રિસ અલરખા મુસાની નામના બે ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. બોટમાં બે એન્જિન અને મોબાઈલ મળી કુલ બાર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. Bureau report, S twenty four news, Surat.